જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય ગણપતિ દાદા, જય કષ્ટભંજન દેવ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
ચકલાનું ભોજન તૈયાર થઈ ગયું.
હા.
જો બાએ ચકલાને રોટલી ગોર કરી નાખી છે, હવે હમણાં આવશે ખાવા માટે.
ખિસકોલી અને ચકલીઓ આવી ગઈ છે ખાવા માટે.
2 દી પછી આવવાનું, 2 દી પછી.
ખિસકોલી આવે એટલે ચકલી ઉડી જાય.
હા, તો 8 તારીખે હું ફોન કરી મળશું. હા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજનો સુવિચાર?
પૈસાથી તમે પુસ્તક ખરીદી શકો, જ્ઞાન નહીં.
સરસ. જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
જય સ્વામિનારાયણ. કેમ છે?
બસ મજા મજા હો.
જય સ્વામિનારાયણ. જય.
મીડિયા જોયા કરી તો પછી આવું થોડું હોય કે આ તો મુલાકાત લઈ મેં કીધું એમ.
હા, સારું થયું આવ્યા.
સમજ્યા? કાયમ મીડિયા જોતા હોય તમારા.
હા.
એટલે મેં કીધું હાલો હાલો જઈએ, બાપા બા બીમાર હતા, આ કે હાલો આપણે ખબર કાઢવા જવું.
હા, બાને થઈ ગયું રેડી હવે.
હા, એટલે આવીને કીધું ને કે તો ક્યારે બહાર જ આપી દીધી હવે.
2 દિવસ રાખ્યા હતા બાને.
એ એટલે કીધું સારું થઈ ગયું, સરસ. હસમુખભાઈ, હસરતભાઈ ભાઈ હસમુખભાઈ અમારો વેવાય છે. હા.
મોટો હસમુખ નહીં છે,
હા. એટલે હસમુખભાઈ મુંબઈ રહે ને, એ અમારો વેવાય છે.
નામ જે હતો એ ઓળખી ગયા. અમે બધા ભેગા.
હા, એ તો કીધું.
આવજો. જય સ્વામિનારાયણ. જય સ્વામી. હા, જય સ્વામિનારાયણ.
ગામમાં ગામમાં દીકરી છે તો અમારે શું કરવું? મારે દીકરી, અમારી દીકરી હું શું કરવું?
બે આવ્યા છે ક્યાંક નવું લઈને લેવા છે હોડીથી. શું કરવાનું છે?
રમવાનું.
હા.
હોડી તરાવવાની તે.
દીવો જગાવીને?
હા.
દીવો જગાવીને હોડી હાલશે?
દીવો જગાવીને હોડી ગરમ થઈ એટલે હાથે હાથે હાલે.
હે?
હા.
તો હાલો કરો તો ચાલુ, એટલે ખબર પડે.
હાલો કરવી.
હાલો તો થાય છે કે નહીં? કેમ પ્રયાગ?
હા, થાય જ ને.
થાય જ. હાલો જગાવો વાટ.
પકડી રે.
આગળ ખબર હે કેવી હાલે છે હોડી તમારી. હે રીતમ, હાલ છે?
હાલે જ ને.
હાલે. હાલો તો મૂકો એટલે ખબર આગળ. એ રીતે મૂકી દેવાની એમાં એમ ને?
હા.
હાલ મુઈ પાણી. હાલ હાલ.
હાલો મૂકો. રીતમ કેવી કાલે છે આગળ ખબર દોડશે કે?
દોડે જ ને. ઘડીક રેવા દેવી પડે પછી.
લે ઓ તમે કર્યું હો ચાલુ. આ હું વાત છે, વાહ. નો અહીંયા તમે બે લઈ આવ્યા છો હો. હે
લાવવાનું જોઈએ ને અલગ અલગ.
હા, વાહ ભાઈ વાહ, તો તતડાટી બોલાવે છો પણ હું વાત છે, તમારી હોડી હારી હો. જોવો તો બા,
ઓય આમ શું હોય તો મેં તો હા
આ છોકરા નો હોય એવું લઈ આવે કે નહીં?
એલા છોકરાને સારું આવડે.
હે રીતમ, ગોતીએ હો તમે બોટ મસ્તીની છે. વાહ ભાઈ વાહ, જો મસ્ત.
આ બોટમાં બેહાય
હજી હોય ને ખબર પડે.
આ બોટમાં થોડું બેહાય,
આ બોલે છે કેમ તે અવાજ કેમ આવે?
એ આની ભાઈ ભટકાઈ ને એટલે
અવાજ આવે જ ને. જોજી
ભૂખડી
વાહ ધુમાડા કાઢે.
હે
જોજો.
વાહ, ધુમાડા હતા ને કાઢે છે. લે સરસ હો પ્રયાગ. હે દીવો જગતો હોય છે ત્યાં સુધી ચાલુ રહે ને રીતમ? વાહ લ્યો, સરસ લ્યો.
આવું નવું બનાવતા જ.
અલા હા
વાહ, મસ્ત ઘંટલો હાલી રહ્યો છે.
હા એટલે
અંજોળીમાં શું બનાવો છો?
મગની દાળ.
મગની દાળ.
હા
અરે વાહ, દેશી મગની દાળ સરસ હાથથી બને હો.
હા હા
હા, અમારે ઓલાની ઘોડે મશીનમાં, આપણે મશીનમાં બનાવેલી ન હાલે કા, હાથથી જ બનાવવી પડે.
હા તો શું કરવું?
હા હા, મસ્ત દાણા હમા કરી દીધા.
તું ધાણા હામાં કાંઈ મૂકતું
જો <laughs> કેવું સરસ દાણા. અને ઘંટલો કેવો હાલે, જો નાની એવી ઘંટલી છે. અંજવાળીમાં મોટા ને ઘંટલો નાનો.
હા
મોટો ઘંટલો લેવાય અંજવાળીમાં.
તો હવે લેવા જવો પડે ભાઈ.
<laughs> ભાઈ લેવા જવો પડે. વાહ,
તો
સરસ દાળ બને છે જો.
લેવી છે તો વેચી નાખી.
હા, લેવી છે તો કોક કે હે. અને આની જેવી દાળ મીઠી થાય નહીં, મશીનની હોય એ થોડી થાય, આવી થાય અંજવાળીમાં. હમ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
રીંગણા શેકવા છે?
હા, જો ચૂલે રીંગણા શેકીએ ને, ચૂલે હારા થાય ગેસ કરતા.
હા હા, એને ચેકો મારવાનો.
હા, જોવા પડે ને હળેલા નથી એમ.
હા હા, ચૂલે રીંગણા શેકવાનો, ઓળો અને બાજરાના રોટલા બનાવવાના છે ને આજ તો.
હા,
ત્યાં રીંગણા શેકાઈ રહ્યા છે ભઠ્ઠામાં. તાપ થઈ ગયો છે, રીંગણા શેકાવાનું ચાલુ થઈ ગયું છે. આજે રીંગણાનો કાચો ઓળો અને રોટલા. હાલો થઈ ગયો છે રોટલો, હવે નાખજો તાવડીમાં. સરસ મજાનો.
વાહ, રોટલા તૈયાર થઈ ગયા છે. અહીંયા રીંગણાનો ઓળો તૈયાર થઈ ગયો છે અને રોટલા તૈયાર છે. તો તૈયાર થાય એટલે બધા બેસી જાય જમવા. રીંગણાનો ઓળો, બાજરાના રોટલા, ગાજરની ચીરું, પાપડ અને છાશ મસ્ત બની ગયું છે. ચાલો બધાય જમવા.
શું બનાવ્યું છે?
ખીચડી, તુરિયાનું શાક, ભાખરી.
સરસ. કેમ લાગે છે જીજાજી?
બહુ સરસ હો ભાઈ, બહુ સરસ.
વીઆઈપી માણસો અહીંયા જમે છે.
આખો દી ખેંચતા હાલી.
હા, આખો દી ખેંચતા હાલે. આ શું છે, ખાખડી?
હા, ખાખડીનું આથણું.
વાહ, મસ્ત. લ્યો હાલ ભાવના, જો મથુરને આપણે વીઆઈપી નો દરજ્જો આપ્યો છો. આમાં ફરફર છે, પછી ખીચડી છે,
તુરિયાનું શાક છે, છાશ છે,
તુરિયાનું શાક છે, છાશ છે, ખીચડી છે, છાશ છે, આ દાણાનું શાક છે. હાલો તો કરીએ હરિહર.
હરિહર.
ઘરમાં બધાને થોડા મોટી થોડા મોટી થોડા મોટી તકલીફો થાય છે, એટલે કોઈને મજા બગડી છે ને કોઈ થાકી ગયા છે ને એવું થાય છે, એટલે આજ કઈ નક્કી નહીં.
કોઈને ટાઈટ આવી છે,
કોઈને ટાઈટ આવી છે. હાલો, જય સ્વામિનારાયણ.
લઈ ગયા તો તેથી દાંત કાઢી કાઢી પેટમાં પડી.
હે કલાકાર છે, હાસ્ય કલાકાર.
ભાઈ ભાઈ, અરુણ, તું હાચું બોલી ગયો.
હાસ્ય કલાકાર છે અમારે.
હા, એમાં કાંઈ ઘટે નહીં.
હા.
અમારી
વાહ રવજી દાદા વાહ.
વાહ વાહ, મોજમાં રહેવું.
મોજમાં રહેવું.
આજે રવજી દાદાને મળવા આવ્યા છે.
ઈ બહુ સારું કર્યું.
બોલો દાદા, મોજમાં?
હા, ખૂબ મોજમાં.
હા.
સુરત જઈએ.
मैं ये कहना चाहता हूँ, वो મોદી સરકાર
ક્યાં કહેના?
સુરત જઈએ.
વિદેશ ફરવા જાય, કોઈ ટેકનોલોજી લાવે છે.
અચ્છા.
અને મોદી સરકારના કામ બહુ સારા બતાવે છે.
સરસ સરસ.
મોદી સરકાર આપણે રોડ રસ્તા में ઊંચી પહાડી એમાં રસ્તા બનાવ્યો, इसमें ગાડી ગોળ ગોળ ઘૂમે છે और નર્મદા ચાલી જતી હોય उसमें પણ રસ્તા બનાવતી છે. વही સરકાર, वो મોદી સરકાર. મોદી એક ભેજું છે, જેમ તેમ નથી.
સંત છે, સંત પણ છે.
હા, સંત પણ છે મોદી. મોદીનું કામ એવું છે. મોદી જેવો માણસ લગભગ નહીં આવે.
નહીં આવે. આ ગામડાના રસ્તો છે પણ તોય જો
તોય આમ બનાવી દીધા હાઈ ક્લાસ. હા, દરિયામાં પુલ બનાવ્યો અને બેટ દ્વારકા લગી જાય છે રસ્તો.
ઓહો.
બહુ સારી કામ કરી.
વાત જ આવે.
આવી મોજ.
દાદાની મોજ.
દાદાની મોજ.
મને આવા માણસોની જરૂર છે.
હા.
વિડીયો જાય તો એમ. હવે એક અમારો સંબંધી છે વેવાય, મને કે અમિત બસા તારી આગળ તમારી આગળ ટૂંકો પડ્યો એવું તમે બોલ્યા છો.
હા હા
મેં વિડીયોમાં આપણે ઓલા લાડવા
હા
હા.
જીજી બાપુ બેઠો એ તઈ મને ત્યાં અમારે વેવાય યાદ કર્યા કે તમે અમિત બસા ટૂંકા પડ્યા તમારી આગળ એવું તમે બોલ્યા.
હા.
લ્યો હવે એ વેવાએ કહી દીધું.
લાડવાનું શું છે દાદા?
લાડવાનું શું બોલ્યા હતા?
લાડવાનું શું છે?
પછી લાડવા તો બે જ લાડવા ખવાય પછી સારું સારું સરસ, એ વધારે નહીં ને કે ઓલી તકલીફ કરે એટલે માપે સારું બધું.
હા, વધારે ન ખવાય, બધું
ખાવાનું માપે સારું.
હા
ખાવાનું માપે હારું. આ નીલો આમાં આગળ હતો, ત્યાંથી રવજી દાદા બોલતા હતા ને દોડીને આવ્યો.
હા
હા, એમ એમ સરસ સરસ આનંદ કરવો અને માણસની ઘટાથી બધું સારું લાગશે.
દાદા અરે મજા આવે એટલે.
હા.
અને મોદી આવે તો મોદી વાહે હજારો લોકોની રોજી રોટી આવે.
એની બોલ.
બરાબર છે, મસ્ત છે, તો જ હાલે.
હા, એ તો જ
મોદી સરકારને મકાન કેટલા બનાવી દીધા,
ગરીબ ગુજાર કો મકાન બાંધી દે, ગરીબ ગુજાર કો ચાવન દે, કોઈ વિદેશી આપણે તસ્કર થાય તો એવી મિસાઇલ પણ લાવ્યો, આર પાર ઉતારી દે.
સોતા કાઢી નાખ્યો.
હા, આવી ગયો હોય એમાં ફેર ન પડે. આવા માણસની જરૂર છે.
હા, દાદાનો ગોરો કેમ?
રામ કાકા ટ્રેક્ટર લઈને જાય છે હવે.
રમુ કાકા
જય સ્વામિનારાયણ.
ચાલે.
241.
241 નંબર 1 જમીનને ખાઈ જાય
દાદા આપણે તમારો ગોરો કેમ?
એ 200 નવી ટેકનોલોજી 24 ગેરનું 8 લાખનું નવું લાવ્યું 24 ગેર, બહુ ટેકનોલોજી એમાં.
હા. ઓહો,
નવું લીધું
એ જમીનને કેમ કરી નાખે? ઉપાડે નહીં ને.
જમીનને ઉતરડી નાખે ને સોળીને ખાય બાપુ, સોળીને છોકરા ખાય, કૂતરી વરખોળિયા કરે તો ન થાય.
એમને? નવું લીધું કેદી?
આ નવું 8 લાખનું લાવ્યું 100 મહિના થઈ ગયા.
એટલે તે મને કીધું નહીં તમે કઈ.
અને
આ તો આપણે આ આનંદની વાત.
આમ કૂતરી વળખોડિયા કરે તો અનાજ થોડું પાકે.
એમાં કાંઈ ખનીજ ન પેદા થાય, એ તો આટલું ઉલાળી નાખે એમાં ખનીજ પેદા થાય.
હા, એમાં કને
અને આ ધરતી ચોમા લીલુડી ચૂંદડી ઓઢી લે, એમાંથી ખનીજ પેદા થાય. તમામ જીવાત્માને આપે આ ધરતી.
ધરતી.
અને આંબા વૃક્ષ હોય ને તો કેરી ફળ ફૂલ આપે અને સાંયે બેહવા થાય.
હા,
સુરત ગયા એનું કઈ ન કીધું? સુરત
મોટું ઝાડવું
હા,
હે, સુરત ગયા તો એનું ન કીધું.
ઉપર જીવ જંતુ કેટલા.
એનો વિડીયો
દાદા આ આપણે ઝાડ વાળી શેરી કેવાની વર્ષો થા હશે.
અમેરિકનમાં આનું નામ બોલે કે ઝાડવાળી શેરી.
હા
આજે 200 વર્ષ પહેલાની ઝાડ છે.
હા રે જો
જો જુઓ કેટલું મોટું ઝાડ.
લોકો વિદેશથી આવે આ તે તો કે ઝાડવાળી શેરી.
હા.
હા,
આ ઝાડ છે.
આનો ઇતિહાસ દાદા?
ઇતિહાસમાં અમેરિકન બોલે છે આ ઝાડવાળી શેરી.
બરાબર. હા હા, આપણે નામ બોલે છે, ગમે ત્યાં હોય
સરસ. હા, નામ બોલે ઝાડવાળું પરું. હા
એડ્રેસમાં નામ આવે જાળવાળી શેરી.
હા, એનાથી આ ઝાડવાળું આપણે પરું બોલાય છે.
હા, અને આની અંદર લગભગ 500 સકલા રહેતા હશે.
હા હા હા, 100% મજા કરે.
જો અત્યારે
મજા કરે નીચે
હા,
આખું લીલું લીલું રે.
લીલું લીલું,
છી છી કરે છે. અને એમાંય છે જીવ ઝાડમાંય છે.
બહુ મસ્ત. હા, એમાં જ જીવ છે, બરાબર છે.
અમારો અશ્વિન છે ને મિલ હકાવે, ઈ પકડી લે કે બાપા વિડીયા જ મોકલ્યા કરો.
હા,
મેં કીધું વિડીયો મારો આમાં ફરે નહીં, મારું હું બોલું ને એમાં ફરે જ નહીં.
અરે
પેલા આપણે ગઢિયા બિચારા કાંઈ હતું નહીં ટેકનોલોજી.
હાલો દાદા.
અટાણે તો બહુ સારી. પહેલાંની ટેકનોલોજી જો સાય ફેરવવાની, પછી દળવાનું, પાણી સીંચવાનું, બધું પોઈન્ટ માથે હતું.
પોઈન્ટમાં.
હવે ટેકનોલોજી હારી આવી ગઈ.
અટાણે તો એવી ટેકનોલોજી, પણે નાતો હોય તો એવા હાબુની વાણ આવે.
હા,
અને પહેલાં તો બધું નાવાનું કેવું કાંઈ. અને 5 માણસનું કુટુંબ હોય ને તો 5 માણસ એક જોડ મોજડી, જેને ગામ જેવું એને જ મોજડી પહેરવાની, બીજા ઉઘાડ પગ. આવું હતું બધું.
એવું હતું.
એટલે હવે
હા, હકીકત દાદા એવું હતું.
આવી જ ગયો વિડીયો.
હા.
સરસ.
અક્ષરધામથી અવનીમાં જે દેહધારી થયા, આ પાર સુખ અપાર ભક્ત જનની દિલે ધરીને ગયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા જેણે કરુણા કરે, વંદો મંગળ મૂર્તિ ઉર્ધરી સર્વોપરી શ્રી હરિ.